અંકલેશ્વરમાં સાળાએ ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરાવ્યું હતું. રોકાણકારો સાળાના ઘરે આવેલા બનેવીનું અપહરણ કરી લઈ ગયા હતા. દુબઈ રહેતા સાળાનું ક્રિપ્ટો ક્રિપ્ટોકરન્સીમાં સમાજના લોકોને રોકાણ કરાવ્યું હતું. નાના સાળાને ઘરે આવેલા બનેવીને સુરેન્દ્રનગર રાજકોટથી આવેલ સમાજના લોકોને અપહરણ કરીને લઈ ગયા હતા. ગત જાન્યુઆરી ચોવીસમીના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ગોદી રોડ પર આવેલા મોબિન સોસાયટી ખાતે મિતા એપાર્ટમેન્ટમાં રહેતા ઇમરાનભાઈ મુલતાની પરિવાર સાથે રહે છે. તેમના મોટાભાઈ ફિરોજ દુબઈમાં રહે છે, જે ફિરોજ અને તેમના બનેવી અમિતભાઈ ક્રિપ્ટોકરન્સીમાં કામ કરે છે, જે ક્રિપ્ટોકરન્સીમાં સમાજના અન્ય લોકોનું રોકાણ કરાવ્યું હતું. બનેવી અમિત ગત રોજ તેના અંકલેશ્વર રહેતા સાળા ઇમરાનના ઘરે આવ્યા હતા અને રાત્રિ રોકાણ કર્યું હતું. જે અન્ય લોકોએ રોકાણ કરેલા રૂપિયા પરત કઢાવવા માટે ગત રાત્રિના સાડા બાર કલાકે તેમના ઘરે સમાજના મુન્નાભાઈ સિપાઈ, મોહસિન મુલતાની, આસિફ મુલતાની, કાદર મુલતાની તમામ રહે સુરેન્દ્રનગર રાજકોટ, ઇમ્તિયાઝ મુલતાની અને ઇકરામ પઠાણ રહે અમદાવાદ તેમના ઘરે બોલેરો ગાડી લઈને આવ્યા હતા. જોર જોરથી દરવાજો ખટખટાવ્યો હતો, જે સાંભળીને ઇમરાનભાઈ અને તેના બનેવી અમિતભાઈએ દરવાજો ખોલ્યો હતો. તે દરમિયાન મુન્ના સિપાઈ અને મોહસિન મુલતાની સહિત અન્ય લોકોને તેમના બનેવી કહ્યું હતું કે તે જે સમાજના લોકોના રૂપિયા ફિરોજ થકી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવ્યા છે તે પાછા આપી દે. જે સાંભળી અમિતભાઈએ મેં કહ્યું હતું કે મેં કોઈ સમાજના રૂપિયા ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવ્યા નથી, બધું રોકાણ ફિરોજે જ કરાવ્યું છે અને તમે ફિરોજ પાસે માંગો કરતા મોહસિન અને મુન્ના અમિતભાઈને ગાડીમાં બેસાડીને લઈને ફરાર થઈ ગયા હતા. જે મામલે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે પ્રકરણમાં અગાઉ પોલીસે પાંચ આરોપી ઝડપી પાડ્યા હતા, જ્યારે મોહસિન ઉર્ફ કુમાર રસીદ મુલતાની હજુ સુધી પોલીસ પકડથી ફરાર થયો હતો. જે અંગે પોલીસને ચોક્કસ માહિતી મળતા તે અંતે રાજકોટથી પોલીસને તેને ઝડપી પાડ્યો હતો.